રાજકોટમાં લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ હનુમાન જયંતિ નિમિત્તે પેડક રોડ પર આવેલા બાલક હનુમાનજીના દર્શન કર્યા હતા અને સાધુ સંતોના આશીર્વચન મેળવ્યા હતા. રૂપાલા સાથે રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ પત્રકાર સાથે વાતચીતમાં કહ્યું હતું કે હું હનુમાનજી આશીર્વાદ મેળવવા આવ્યો છું. સુરતમાં હનુમાનજીના આશીર્વાદ મળી ગયા છે. ભાજપને હનુમાનજીની કૃપાથી પ્રથમ કમળ ખીલી ગયું છે. તમામ બેઠક પર ભાજપની જીત થશે તેવી વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
હનુમાન જયંતિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. હનુમાનજી મહારાજ આપણા શાસ્ત્રોનું, આપણી સંસ્કૃતિનું, સનાતન ધર્મનું એક એવું પાત્ર છે જેણે સંપૂર્ણ જીવન સેવા માટે સમર્પિત કર્યું. એક જ એવું ચિરંજીવ પાત્ર છે આપણું કે જેણે ભગવાનને ઋણી રાખ્યા. અમારે કાગ બાપુએ એવું લખ્યું સરસ મજાનું, જગતમાં એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. એવા હનુમાનજી મહારાજની આજે જયંતિ હોય, સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર દેશની અંદર જ્યાં પણ સનાતન સંસ્કૃતિની ધજાઓ ફરકે છે ત્યાં શિરમોર હનુમાનજી મહારાજ સૌથી પ્રથમ બિરાજે છે. હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર માનવ જાત ઉપર ઉતરો એવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના. હનુમાનજી મહારાજની કૃપાથી આપણને સુકન થયા.
રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે તે આજે સવારથી જ ધાર્મિક સ્થળોની છે તે મુલાકાતે હતા. સૌપ્રથમ તેઓ જે પ્રેમ મંદિર છે ત્યાં ચર્ચ મુલાકાત દર્શન કર્યા હતા અને ત્યારબાદ હવે પેડક રોડ ઉપર આવેલ જે બાલક હનુમાનજી મંદિર છે આ હનુમાનજી મંદિર ખાતે છે તેઓ દર્શન માટે છે તે પહોંચ્યા હતા. મહત્વનું છે કે જ્યારે હનુમાન જયંતિ છે ત્યારે ભગવાન હનુમાનજી મહારાજના છે તેમણે જે છે તે આશીર્વચન મેળવ્યા હતા અને ત્યારબાદ તેઓ ઉદયભાઈ કાનગડના ધારાસભ્ય ઉદય કાનગડના કાર્યાલયની મુલાકાત કરી હતી. સાધુ સંતોના આશીર્વાદ પણ છે તેમણે મેળવ્યા હતા. મહત્વનું છે કે તેમણે મીડિયા સાથેની વાતચીતમાં જે કહી શકાય કે સુરતની જે ઘટના બની છે, એટલે કે ચોક્કસથી ભાજપનું પહેલું કમળ છે તે સુરતથી ખીલ્યું છે અને તેની શુભકામનાઓ છે તેમણે ભારતીય જનતા પાર્ટીને આપી હતી અને તેમણે કહ્યું હતું કે હનુમાનજી મહારાજની કૃપાથી આ પહેલું કમળ છે તે ભાજપને છે તે ફળ્યું છે અને પ્રથમ કમળ છે તે ભાજપને મળ્યું છે. ચોક્કસથી આજ કહી શકાય કે પરસોત્તમ રૂપાલા દ્વારા પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. શહેરના તમામ જે કહી શકાય કે પરસોત્તમ રૂપાલા દ્વારા હવે અંતિમ ચરણનો પ્રચાર છે તે ચાલી રહ્યો છે. ત્યારે હવે આજે હનુમાન જયંતિ નિમિત્તે પરસોત્તમ રૂપાલા છે તે પેડક રોડ ઉપર આવેલ બાલક હનુમાનજી મંદિરે છે ત્યાં દર્શન માટે પહોંચ્યા હતા અને સાધુ સંતોના આશીર્વચન પણ તેમણે ત્યાં મેળવ્યા હતા. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.